નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં Omsai Design Classes and Gallery. દોસ્તો, સફળતા મળતી નથી, બનાવવી પડે છે મહેનતથી, ધીરજથી અને એક આત્મવિશ્વાસથી. લાઈફમાં દોસ્તો પોતાને બદલો ખાલી, પરિસ્થિતિ ખુદ બદલાઈ જશે. કેમ કે દરરોજ એક સવાર પડે છે, એક મોકો તમને મળે છે લાઈફ બદલવાનો. એટલે ખાલી પોતાને બદલો, સમય અને પરિસ્થિતિ ઓટોમેટિક બદલાઈ જશે. હવે મિત્રો, આપણે આજે શીખશું ચેન સ્ટીચ. ચેનમાં મેઇન વસ્તુ કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે ને એ ખાસ ધ્યાન રાખવાનું. ચેન સ્ટીચ એટલે ચેનની ડિઝાઇન એક રનથી જ બનાવવાની આવે. રનથી મશીનની અંદર સાંકળ બની જાય છે. જેમ ઉપરથી એક નીડલ આવે, એક નીડલ નીચેથી આવે, બંને સાઈડથી દોરો આવે એટલે સાંકળ બને છે. ચેન સ્ટીચમાં સિંગલ રનથી ડિઝાઇન બનાવવાની. આપણે આને પચાસનું માપ કરી નાખશું અને આ ડિઝાઇનને આપણે અઢીસોના એરિયામાં હજારની હાઇટ અને કમ્પ્લેટ ચેન સ્ટીચમાં રેડી કરશું. ચેન સ્ટીચ આપણે સિંગલ રન લીધો. સિંગલ રનથી પહેલાં તો એક છે ને પચાસનું માપ કરી નાખો, ફૂલ પરફેક્શન. પચાસ બાય પચાસનું બોક્સ, હા પચાસનું બોક્સ. હવે આને આપણે પરફેક્ટ વચ્ચે મૂકો, ફોટાને લોક કરી નાખો. આ રીતના પરફેક્ટ બની ગયું. હવે આપણે આ રીતના પરફેક્ટ લઈ લો. રન લેવાનું અહીંયાથી અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી રન લીધો. હવે એનું શેપ લઈ લો રનનો. થોડુંક આપણે ફોટો છે એ એક આધાર છે, એટલે આપણે આપણા માઇન્ડથી નહીં થોડુંક બનાવવાનું.
જો આ રીતના. હવે આ વસ્તુ બની ગઈ. હવે આને પકડીને ડુપ્લિકેટ કરી નાખવાનું. કંટ્રોલ ડી ડુપ્લિકેટ મારી દો. મિરર કરવું હોય તોય વાંધો નથી. કંટ્રોલ ડી ડુપ્લિકેટ, મિરર કરો તોય વાંધો નહીં. આ રીતના બની ગયું. હવે વચ્ચેનું બનાવીએ આપણે. એક્ઝેક્ટ વચ્ચેનું લ્યો અહીંયા સિંગલ રન. આમની અંદર ટાંકો રાખવાનો છે આપણે. ચેનની અંદર ટાંકો જે છે ને લેન્થ, એ લેન્થ બેની રાખવાની, સવા બેની રાખવાની, અઢીની રાખવાની, મેક્સ ત્રણ સુધી જવાનું. કેમ કે વધારે ટાંકો પછી ટાંકો તૂટી જાય, વર્કનું ફિનિશિંગ બરોબર ન આવે, એક ગોળાકાર પકડે નહીં. પરફેક્ટ ગોળાકાર લેવો હોય તો બેનો ટાંકો, સવા બેનો ટાંકો, પરફેક્ટ ફિનિશિંગ આવે આમાં. આ વસ્તુમાં એક પરફેક્ટ બોક્સ બનાવી નાખો સાડા છ નું, એને રનમાં કન્વર્ટ મારી દેવાનું. એક નીચે આવી રીતના રાઉન્ડ લઈ લેવાનું, આવી રીતના. હવે આને આપણે વ્યવસ્થિત બનાવી નાખશું. ફૂલ ફિનિશિંગ વાળું કામ હોય ચેનની અંદર. આને ડિલીટ મારી દઈશું. ટાંકો આપણે રાખી દઈશું બે પોઈન્ટ પચીસ. હવે આપણે ડુપ્લિકેટ કરી નીચે લઈ લઈશું અને ડુપ્લિકેટ કરી નીચે લઈ લઈશું. આને ને આને ડુપ્લિકેટ કરી ફેરવી નાખશું. આ વસ્તુ છે, આ આનું પરફેક્શન લઈ લઈશું આપણે વચ્ચોવચ્ચ, અને આને આપણે ડબલ રન કરી નાખશું. એન મારી દો તોય બ્રેક ટેક થઈ જશે. હવે આપણે આને ડબલ્યુ દબીને અહીંયા ત્રણ નાખો ને અહીંયા પચાસ નાખો, એટલે પચાસના રિપીટમાં પરફેક્ટ બની ગયું. બ્લેક લાઈન આપણે ડિલીટ મારી દો. હવે આને આપણે એક્ઝેક્ટ અહીં મૂકી દો ડુપ્લિકેટ કરી, અને આ ડુપ્લિકેટ કરીને અહીં મૂકી દો.
જો આ રીતના. હવે એમાં આ ડિલેટ મારી દો અને માત્ર આટલું જ રાખો, આટલું. એક વચ્ચો વચ્ચે અહીંયા ને એક અહીંયા ગ્રુપ કરી નાખવાના. આ વસ્તુ આપણો એક ફિગર કમ્પ્લીટ થઈ ગયો. એક ફિગર કમ્પ્લીટ થઈ ગયો એટલે તમારી આખી ડિઝાઇન કમ્પ્લીટ થઈ ગઈ. મેઇન વસ્તુ ચેન સ્ટીચ હોય કે કોઈ બી મલ્ટી સિક્વન્સ હોય, ફિગર તમારે મેઇન પકડવાનો, એક રિપીટ પકડવાનો. રિપીટ કમ્પ્લીટ થઈ ગયો એટલે તમારી ડિઝાઇન પરફેક્ટ બની જાય. હવે આને તમે ઝીરોમાં લઈ લો, અહીંયા ફોટાની જરૂર હવે નથી. આને આપણે ડુપ્લિકેટ કરીને પચાસ નાખી દો. અહીંયા બેયને પકડીને ઝીરો કરી નાખો, ડુપ્લિકેટ કરીને સો કરી નાખો અને આ બાજુ સો કરી નાખો. માઇનસ સોની જગ્યાએ પ્લસ સો. એક ડિલેટ મારી દો, અઢીસો થઈ ગયા પાંચ. હવે પાંચને આપણે કમ્પ્લીટ કરીને ઉપર મૂકી દઈશું, આને ઉપર મૂકી દઈશું, ડુપ્લિકેટ કરીને અહીંયા લઈ લો, પોઈન્ટ મેળવી દો આને. ફરીથી આને બેયને પકડીને ડુપ્લિકેટ કરીને પાછો પોઈન્ટ મેળવી દો ઝૂમ કરીને. ફરીથી આને ડુપ્લિકેટ કરીને પોઈન્ટ મેળવી દો. ફરીથી ડુપ્લિકેટ કરીને પોઈન્ટ મેળવી દો. ફરીથી ડુપ્લિકેટ કરીને પોઈન્ટ મેળવી દો. ફૂલ ફિનિશિંગથી કામ લ્યો મિત્રો, સ્પીડથી કામ બનાવો અને ફૂલ ફિનિશિંગ આપો ને, કોઈ પણ કંપનીમાં કોઈ પણ ખાતાવાળાને તમને પગાર દેવા પોસાય, પોસાય ને પોસાય. હજારની હાઈટ આપણે જોઈએ છે. આટલું ઉપરનું ડિલેટ મારી દેવાનું. હવે આ આખી ડિઝાઇન આપણી કમ્પ્લીટ થઈ ગઈ અઢીસોમાં. હવે આ શેરવાનીની કોન્સેપ્ટ છે, પછી બ્લાઉઝ કોન્સેપ્ટમાં હાલે. હવે આ ટાઈપનું તમે ક્રિએશન બનાવતા હોય ખુદનું અને એટલી સ્પીડમાં અને ફિનિશિંગથી મિત્રો કામ કરો તો કોને પૈસા દેવાનો પોસાય? દરેક વ્યક્તિને, દરેક ખાતાવાળાને, દરેક કંપનીવાળાને તમને પગાર દેવા સો ટકા પોસાય. પણ મેઇન વસ્તુ શું છે, ફિનિશિંગ. અને તમને કોઈ પણ ડિફિકલ્ટ ફોટો હોય ને તો એ તમારે ઓરિજિનલ ફોટો બનાવી દેવાનો એને. એટલે હંડ્રેડ પર્સન્ટ તમને પગાર દેવો પોસાય, પોસાય અને પોસાય જ. આ ચેન સ્ટીચની અંદર કોઈ વસ્તુ નવી નથી.
માત્ર ને માત્ર ટાંકાની લેન્થ અને ફૂલ ફિનિશિંગ, બે જ વસ્તુ આમાં આવે છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને આપણી ચેનલમાં તમે બન્યા રહેજો. તમને દરરોજ નવું નવું શીખવા મળશે, નવું નવું જાણવા મળશે, બધી જ વસ્તુ તમને ટોટલી મળશે. રેડી મિત્રો? Thank you so much. ખૂબ ખૂબ તમારો આભાર.